નમસ્કાર મિત્રો મિત્રો આજે તમારી સમક્ષ વૃષભ રાશિના જાતકો માટે બે હજાર પચીસમાં શનિ ભગવાનનું મહાપરિવર્તન થઈ રહ્યું છે. તો આ મહાપરિવર્તન વૃષભ રાશિના જાતકો માટે શું અસર કરશે, શું લાભ થશે, શું સાવધાની રાખવી, એ આજે સવિસ્તાર સાથે દરેક વિશેષ ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. શનિ ભગવાન છે એ કર્મદાતા છે, ન્યાયાધીશ છે. જે વ્યક્તિ જેવું કર્મ કરે છે શનિ ભગવાન એવું જ એના જીવનમાં ફળ આપે છે. સાથે શનિ ભગવાન છે એ ધૈર્ય રાખનારા ગ્રહ માનવામાં આવે છે, એટલે ધીરજ સાથે ચાલનારા ગ્રહ માનવામાં આવે છે. તો શનિ ભગવાન વૃષભ રાશિના જાતકો માટે શું ફળ આપશે, શું પનોતી એમને અસર થવાની છે કે પનોતી છે કે નથી, તે પણ વિસ્તારપૂર્વક આપણે ચર્ચા કરશું. સાથે મિત્રો શનિ ભગવાનનો ઉપાય પણ બતાવશું. એટલે વિશેષ દરેક આજે વૃષભ રાશિના જાતકો માટે આ વિડીયો ખૂબ જ ખાસ છે, સંપૂર્ણ રીતે જરૂર સાંભળજો. વૃષભ રાશિના જાતકો માટે જોઈએ તો ઓગણત્રીસ માર્ચથી શનિ ભગવાનનું મહાપરિવર્તન થઈ રહ્યું છે, એટલે કે કુંભ રાશિ છોડી અને મીન રાશિમાં આવશે અને વૃષભ રાશિના જાતકો માટે એકાદશ ભાવમાં અગિયારમા ભાવમાં આવશે. એકાદશ ભાવ એટલે અગિયારમો ભાવ છે એ લાભ ભાવ માનવામાં આવે છે. સપનાના સાકારનો આ ભાવ માનવામાં આવે છે. મોટા ભાઈનો આ ભાવ માનવામાં આવે છે. સાથે યશ કીર્તિનો આ ભાવ માનવામાં આવે છે. એટલે કે શનિ ભગવાન લાભ ભવનમાં છે. લાભ ભવનમાં હોવાથી ખાસ કરીને ત્રણ જગ્યાએ દ્રષ્ટિ પડવાની છે. આ ત્રણ જગ્યાએ દ્રષ્ટિ ક્યાં પડશે? તો કે શનિ ભગવાનની પ્રથમ દ્રષ્ટિ પડશે, લગ્નમાં દ્રષ્ટિ પડશે, સાથે શનિ ભગવાનની પંચમમાં દ્રષ્ટિ પડશે અને શનિ ભગવાનની અષ્ટમ ભાવમાં દ્રષ્ટિ પડશે. તો આ ભાવમાં દ્રષ્ટિ પડવાથી શું લાભ મળશે, શું નુકસાન થશે, શું સાવધાની રાખવી, વિસ્તારપૂર્વક કહીએ. પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરો, તમારા મિત્રોમાં ખૂબ શેર કરો, જેનાથી સાચી સચોટ અને જ્યોતિષની માહિતી એમને પ્રાપ્ત થઈ શકે. સાથે મિત્રો જે પણ આપણે ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ, ગોચરના ગ્રહો ઉપર ચર્ચા કરીએ છીએ. તમારા જન્મ ગ્રહો કઈ સ્થિતિમાં છે, કયા ગ્રહો અશુભ યોગ નિર્માણ કરે છે, કયા ગ્રહો શુભ યોગ નિર્માણ કરે છે, જો આપને જાણવું હોય તો આ નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. સંપર્ક કરવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધી છે. મિત્રો ઓનલાઈનની વ્યવસ્થા રાખી છે, ઓફલાઈનની પણ વ્યવસ્થા રાખી છે. સાથે જેની પાસે જન્મ તારીખ ન હોય, જન્મ સમય ન હોય, જન્મ સ્થળ ન હોય, તો તેના માટે પ્રશ્ન કોઈના માધ્યમથી આપને આપના પ્રશ્નો અનુસાર શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવે, જેનાથી આપની જીવનની સમસ્યા ભગવાનની કૃપાથી દૂર થઈ શકે.
આપની પાસે જન્મ તારીખ ન હોય તો એપોઇન્ટમેન્ટ લઈ અને આપને આવવાનું રહેશે. સાથે ઓનલાઈન જન્મ કુંડલી બતાવવી હોય તો તેના માટે જે નંબર આપ્યા છે એ નંબરમાં સંપર્ક સાધશો એટલે તમને પ્રોસર પદ્ધતિ કહેવામાં આવશે. હવે વાત કરીએ ખાસ કરીને વૃષભ રાશિના જાતકો માટે શનિ ભગવાન કેવું ફળ આપશે. તો શનિ ભગવાન જે છે એ અગિયારમા ભાવમાં છે, સાથે બે ભાવના માલિક થાય છે. એક તો નવમ ભાવના માલિક થાય છે અને એક દસમ ભાવના માલિક થાય છે. સાથે નવમ ભાવ છે એ ભાગ્યનો છે, દસમ ભાવ છે કેરિયરનો છે. હવે વિસ્તારપૂર્વક આ વિષયને બરાબર સમજજો. વૃષભ રાશિના જાતકો માટે કોઈ પણ પનોતી નથી, અઢી વર્ષની કોઈ પણ પનોતી નથી, એટલે ચિંતા કરવાની જરાય પણ જરૂર નથી, પણ સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. સાથે એક રાશિમાં આવતા શનિ ભગવાનને ત્રીસ વર્ષ થાય છે, અઢી વર્ષે રાશિ પરિવર્તન કરતા હોય છે, ભાવ પરિવર્તન કરતા હોય છે. હવે વાત કરીએ વિસ્તારથી, તો કે શનિ ભગવાન છે જે જગ્યાએ બિરાજ્યાત થાય છે એ જગ્યાનું ખૂબ સારા ફળની પ્રાપ્તિ કરાવે છે. એટલે કે વૃષભ રાશિના જાતકો માટે લાભ થવાનો છે. એકાદશ ભાવમાં શનિ ભગવાન બેઠા છે. આપના જે સપના છે, આપ જે રાહ જોઈ રહ્યા છો, જે મહેનત કરી હતી પૂર્વમાં, એ મહેનતનું પરિણામ આપને મળશે. સાથે શનિ ભગવાન આપને કર્મ કરાવશે, એ કર્મના સાથે સાથે આપના જીવનમાં યશ કીર્તિ સંપૂર્ણ રીતે પૂર્ણ થશે. ભાઈઓથી સપોર્ટ મળશે. ભાઈઓથી સપોર્ટ મળવાથી આપના જીવનમાં સ્નેહ પ્રેમનો વધારો થશે. અને આપ જે રાહ જોઈ રહ્યા હતા કે મેં આ બિઝનેસ લગાડ્યો છે, એ બિઝનેસમાં પણ આપનો ગ્રોથ વધશે. હવે દ્રષ્ટિની વાત કરીએ, શનિ ભગવાનની દ્રષ્ટિ પડે છે સૌથી પહેલા પ્રથમ ભાવમાં, લગ્નમાં. તો લગ્નમાં દ્રષ્ટિ પડવાથી સ્વયંનો ભાવ માનવામાં આવે છે, સ્વયંના વિચારનો ભાવ માનવામાં આવે છે. શનિ ભગવાન છે એ પ્રથમ ભાવમાં દ્રષ્ટિ કરે તો આપની રાશિ વૃષભ છે. ચંદ્ર તો ખાસ કરીને જોઈએ તો વિચારો આપને ખૂબ એકાગ્રતા પૂર્વક રાખવા જોઈએ. એટલે કે જે કાર્ય કરો એમાં આપને વિચારોનો મતભેદ ન થાય, એટલે કે આપનું મન ચંચળ ન થાય, એની ખાસ કાળજી લેવાનો સમય છે. આપણે વ્યક્તિથી સ્વયં કરાવશો, મહેનત કરાવશે, પણ પ્રથમ ભાવમાં દ્રષ્ટિ પડવાથી સૌથી પહેલા આપને વાદ વિવાદથી બચવું જોઈએ. નાની નાની બાબતમાં આપને ચિંતા ન કરવી જોઈએ.
સાથે આપ ચિંતા કરશો તો આપનું કામ બગડશે. આપ ચિંતન કરી સાચો નિર્ણય કરી અને કાર્ય કરવું જોઈએ. પ્રથમ ભાવ છે એ સ્વયંનો છે, એટલે આળસનો ત્યાગ કરવો જોઈએ. જે કાર્ય કરો એ સ્ફૂર્તિથી કરવું જોઈએ, ઉત્સાહથી કરવું જોઈએ, ઉમંગથી કરવું જોઈએ, જોશથી કરવું જોઈએ, તો આપનું કાર્ય જરૂર સફળ થશે. એટલે આળસનો આપને અવશ્ય ત્યાગ કરવાની જરૂર પડી શકે. વિવાદથી દૂર રહેવું ખૂબ જરૂરી છે. સાથે સાવધાની એ પણ છે કે અભિમાનથી દૂર રહેવું. લક્ષ્મીની પ્રાપ્તિ થાય ત્યારે અહમતા છોડવી, સાથે સરળતા અપનાવી, આપના જીવનમાં માન સન્માન વધી જશે. હવે વાત કરીએ શનિ ભગવાનની પંચમ દ્રષ્ટિ પડે છે. પંચમ દ્રષ્ટિ છે એ વિદ્યાનો ભાવ માનવામાં આવે છે, સંતાનનો ભાવ માનવામાં આવે છે, પ્રેમનો ભાવ માનવામાં આવે છે. તો વિદ્યાર્થી બંધુઓ માટે ખૂબ સારા સમાચાર છે. એટલે કે ઓગણત્રીસ માર્ચ પછી આપની જે જગ્યાએ એડમિશન લેવાની ઈચ્છા છે એ સંપૂર્ણ રીતે પૂર્ણ થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. વિદ્યાભ્યાસમાં આપનું મન જે ચંચળ થતું હતું તેમાં પણ વિદ્યાભ્યાસ આપનો સારો થશે. સાથે પ્રેમ સંબંધોમાં પણ જે ઝઘડા થતા હતા, વાદ વિવાદ થતા હતા, એ સાચા પ્રેમ કરનારને એ વિવાદ દૂર થશે. આપ સંતાનની કોઈ પ્લાનિંગ કરતા હો તો ઓગણત્રીસ માર્ચ પછી કરશો તો એમાં પણ આપને જે આપની ઈચ્છા છે એ ભગવાનની કૃપા આપની ઉપર ઉતરશે. હવે શનિ ભગવાનની અષ્ટમ દ્રષ્ટિ પડે છે. અષ્ટમ દ્રષ્ટિ છે એ ખાસ કરીને સાવધાની રાખવાની છે. લોખંડથી લાભ થવાનો છે. લોખંડથી કોઈ બિઝનેસ ચલાવો છો, આપ કોઈ નોકરી કરો છો તો ત્યાં આપને લાભ થવાનો છે. વિદેશ યાત્રા આપની વધવાની છે, વિદેશથી પણ આપને લાભ થશે. સાથે આપને મિત્રો તરફથી પણ લાભ થશે, મિત્રોનો આપ સહયોગ મળશે, આપના બોસનો પણ આપને સહયોગ મળશે. આપને સાવધાની રાખવાની છે. આપ વાહન ચલાવતી વખતે ખૂબ સાવધાની રાખવી જોઈએ. આપને વાહન ચલાવતી વખતે સરકારના નિયમ અનુસાર વાહન ચલાવવું જોઈએ. એ ધીરજ રાખવી ખૂબ જરૂરી છે. સાથે આપને કોઈ નાની મોટી બીમારી આવે સામાન્ય, તો એમની આપણે સારા ડૉક્ટર પાસે તપાસ કરાવી અને સારી દવા લઈ અને આગળ વધવું જોઈએ. આપ નાની બીમારી આવશે અને દવા નહીં લ્યો એટલે કે આળસમાં એ જશે તો એ નુકસાનકારક બની શકે છે. એટલે એમ કહી શકાય કે આવતું બે હજાર પચીસમાં જ્યારે શનિ ભગવાન ઓગણત્રીસ માર્ચ પછી રાશિ પરિવર્તન કરી રહ્યા છે, ભાવ પરિવર્તન કરી રહ્યા છે, એ આપના માટે ખૂબ જ સારું પરિણામ આપી રહ્યા છે.
પણ આપણી જન્મ કુંડલીમાં શનિ ભગવાનની સ્થિતિ જોવી ખૂબ જરૂરી છે. જો આપણી જન્મ કુંડલીમાં શનિ ભગવાનની સ્થિતિ સારી હશે તો ખૂબ સારું ફળ મળશે, આપણા સપના પૂરા થશે. પણ જો આપણી જન્મ કુંડલીમાં શનિ ભગવાન નીચસ્થ હશે, અસ્તના હશે, તો આપને મધ્યમ ફળ મળશે. હવે ઉપાય આપને બતાવું છું. સૌથી પહેલા એમ કહી શકાય કે શનિ ભગવાન આપણા માટે યોગકારક છે, પણ ઉપાય કરવા જરૂરી છે. પ્રતિ દિવસ ગાયત્રી મંત્રના જેટલા જપ થાય અવશ્ય કરો. શનિવારના દિવસે અન્નનું દાન કરો. શનિવારના દિવસે હનુમાન ચાલીસાના પાઠ કરો. પક્ષીઓને દાણા અવશ્ય નાખો. શનિ ભગવાનની કૃપા થશે. મિત્રો, આવી જ જાણકારી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ હર.